નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. મુબારક હો, મુબારક હો, મુબારક હો. દિલ્હીની જનતાને આવી ગાળો બોલનારી મુખ્યમંત્રી રેખા ગુપ્તા મુબારક હો. રેખા ગુપ્તા ભારતીય જનતા પાર્ટીની અસંસ્કારી મહિલા. આમ તો આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી સંસ્કારની ખૂબ મોટી મોટી વાતો કરતી હોય, મહિલા સન્માનની વાતો કરતા હોય નરેન્દ્ર મોદી, તો આવી અસંસ્કારી મહિલા તમારી પાર્ટીમાં ક્યાંથી ઘૂસી ગઈ? મારો સવાલ છે નરેન્દ્ર મોદીને, આ રેખા ગુપ્તા નામની મહિલા જેમનું તમે સોશિયલ મીડિયા ચેક કરો તો ગાળો સિવાય તમને બીજું કંઈ જોવા ના મળે, અને એવી ગંદી ગંદી ગાળો ખરાબ ખરાબ ભાષામાં લખેલી હોય છે, ટ્વીટ કરેલા હોય છે, જેને વાંચીને એક પુરુષને પણ શરમ આવે. પણ આ બે શરમ મહિલાને શરમ નથી, એમના ઘરના સંસ્કાર કદાચ આવા હશે એટલે ટ્વિટર ઉપર ટ્વીટ કરી કરીને વિપક્ષના લોકોને મન ફાવે એવી ભાષામાં ગાળો લખે છે. આ ભારતીય જનતા પાર્ટીની સંસ્કારી મહિલાઓ છે. નરેન્દ્ર મોદીને મારે પૂછવું છે કે આવી અસંસ્કારી મહિલા તમારી પાર્ટીમાં છે અને તમને ખબર ન હોય એવું તો બને જ નહીં. કદાચ તમને ના ખબર હોય, પણ તમારી નીચે જે અસંસ્કારી અમુક અમુક નેતાઓ છે જેમને બોલવાનું ભાન નથી, માયક હાથમાં આવી જાય એટલે મન ફાવે એવા શબ્દોના પ્રયોગ કરે છે, એવા નેતાઓને તો ખબર જ હોય કે અમારી પાર્ટીમાં આવી અસંસ્કારી મહિલા છે. એમણે કેજરીવાલ વિરુદ્ધ જે ટ્વીટ કર્યા હતા એ દોસ્તો તમે વાંચીને ઊભે ઊભા સળગી જાઓ. એક જો મહિલા આવી ભાષાનો ઉપયોગ કરતી હોય તો તમે વિચાર કરો કે એમના ઘરના સંસ્કાર કેવા હશે, એમની માએ એમને કેવા સંસ્કારો આપ્યા હશે, કેવો એમનો ઉછેર થયો હશે કે આવા હલકી કક્ષાના શબ્દો કોઈ વિપક્ષના નેતા વિશે લખે. ટ્વીટ કદાચ તમે વાંચ્યું હશે અને ન વાંચ્યું હોય તો હું તમને ગુજરાતી ભાષામાં કહું કે બે ટ્વીટ એમના કેજરીવાલ વિરુદ્ધ સામે આવ્યા હતા. કેજરીવાલને એવું કહે છે ટ્વીટ કરીને કે કેજરીવાલે શપથ લીધા છે કે હું કોઈ દિવસ મારો જન્મદિવસ નહીં મનાવું જ્યાં સુધી મને મારી માતા એ વિડીયો નહીં બતાવે કે હું ક્યાંથી આવ્યો છું, ત્યાં સુધી હું મારો જન્મદિવસ નહીં મનાવું. આ પહેલું ટ્વીટ છે. વિચાર કરો તમે, આ નીચ અને નિમ્ન કક્ષાની ભાષા ભારતીય જનતા પાર્ટીની અસંસ્કારી મહિલા જ લખી શકે. બીજી કોઈ પાર્ટીની મહિલાઓની અંદર આવી તાકાત નથી.
અને કદાચ આવા સંસ્કાર પણ નહીં હોય. આ છેલ્લી કક્ષાની આ છેલ્લી કક્ષાની મહિલા આજે દિલ્હીની મુખ્યમંત્રી બની ગઈ છે. વિચાર કરો તમે, દિલ્હીની મુખ્યમંત્રી બની છે, જેમને બોલવાનું ભાન નથી, લખવાનું ભાન નથી. નરેન્દ્ર મોદીને મારે પૂછવું છે કે તમને તો ભાન છે ને કે આવી અસંસ્કારી મહિલાઓને તમે મુખ્યમંત્રીના પદ આપો છો. હવે મારે બીજું જે કેજરીવાલ વિશે ટ્વીટ કર્યું હતું એ મારે તમને સંભળાવવું છે. એવું લખે છે કે કેજરીવાલ, દિલ્હી તમારા બાપની નથી, મન ફાવે મન ફાવે એવા ભાષણો તું મંચ પરથી કરવાનું બંધ કર, તારો બકવાસ બંધ કર. આ દિલ્હી જનતાની છે. જે દિવસે જનતા જાગૃત બનશે તે દિવસે તને ત્યાં ઘુસાડી દેશે જ્યાંથી તું આવ્યો છો. વિચાર કરો તમે, આ દિલ્હીની નવી બનેલી મુખ્યમંત્રી રેખા ગુપ્તાના શબ્દો છે, આવા ટ્વીટ કરે છે અને આજે મુખ્યમંત્રીના શપથ લઈ લીધા એટલે મેડમને એમના ટ્વીટ તાત્કાલિક ડિલીટ કરવા પડ્યા. કેમ આટલી બધી મર્દાનગી વાળી છો તો એ ટ્વીટ એમના રહેવા દે, ડિલીટ શું કામ કર્યા? જનતાને ખબર પડે ને કે તારી અંદર કેવા સંસ્કાર છે, તારા મા બાપે તને કેવા સંસ્કાર આપ્યા છે. જનતાને ખબર પડવી જોઈએ કે આવી અસંસ્કારી મહિલા અમને મળી છે જે દિલ્હીને સંભાળશે. હવે સંસ્કારની મોટી મોટી વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટી. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો એટલે ખબર પડે લોકોને કે આવી અસંસ્કારી મહિલાઓ ભારતીય જનતા પાર્ટી સિવાય બીજે ક્યાંય તમને જોવા ન મળે. વિપક્ષોને મન ફાવે એવા શબ્દો બોલવાના. કોઈ પુરુષ એક પુરુષ ઉપર આવા કદાચ શબ્દો બોલે તો આપણે સમજી શકીએ, પણ એક મહિલા થઈને આટલી નીચ અને નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ કરીને ટ્વીટ કરવાના. અત્યાર સુધી એમનું ટ્વીટ કોઈ જોતું નહોતું, પરંતુ જ્યારથી મુખ્યમંત્રીનું નામ સામે આવ્યું, રેખા ગુપ્તા દિલ્હીના નવા મુખ્યમંત્રી બની શકે એમ છે, એમનું નામ સામે આવ્યું એટલે લોકોએ એમનું ટ્વીટ, એમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ચેક કર્યા, ત્યારે ખબર પડી કે આ તો અસંસ્કારી મહિલા છે. સ્મૃતિ ઈરાનીને સારી કેવરાવે એવી છે. સ્મૃતિ ઈરાનીએ તો એમની મિત્રનો પતિ છીનવી લીધો હતો, પણ આમને તો બોલવાનું જ ભાન નથી, લખવાનું ભાન નથી.
હું આમ આદમી પાર્ટીના નેતાઓને કહેવા માંગુ છું કે આના વિશે તમારે શું કહેવું છે? આવી અસંસ્કારી મહિલા વિશે જે ભારતીય જનતા પાર્ટીની છે અને દિલ્હીની મુખ્યમંત્રી બની છે. મને તો દયા આવે છે દિલ્હીની જનતાની કે શું થશે દિલ્હીની જનતાનું આવનારા દિવસોમાં એ પણ જોશું. કારણ કે આવી અસંસ્કારી મહિલાઓ જો એક રાજ્ય ચલાવતી હોય તો ત્યાંની જનતાનું તો ધનોત પનોત નીકળી જાય. વિપક્ષને આવા શબ્દો જો લખી શકતી હોય તો કોઈની મજાલ છે એમની સામે નારા લગાવી શકે, વિરોધ પ્રદર્શન કરી શકે, એમની ફરિયાદ એમની પાસે લઈ અને જઈ શકે? એટલે શરમ આવી જોઈએ પૂરી ભારતીય જનતા પાર્ટીને કે આવી અસંસ્કારી મહિલાઓને તમે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરો છો. એકે એક ભારતીય જનતા પાર્ટીના નેતાના અત્યારે મોઢામાં દહીં જામી ગયું હોય, કોઈ કશું નહીં બોલે. કદાચ એમના આ ટ્વીટની આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પણ હશે, પણ આખી ભારતીય જનતા પાર્ટી આપણે જુઓ તો અસંસ્કારી નેતાઓથી ભરેલી છે. એટલે કોણ એને ટકોર કરવાનું છે? મન ફાવે એવા શબ્દોના તમે ઉપયોગ કરી અને વિપક્ષોને ગાળો લખો છો. આ તમારા ઘરના સંસ્કાર તમે બતાવો છો. હું તો દિલ્હીની જનતાને આશીર્વાદ આપું છું કે આવી અસંસ્કારી મહિલાઓને તમે સહન કરજો અને તમને પણ ખબર પડે કે આપણે કમળનું બટન દબાવી અને કેટલી ભૂલ કરી છે. હું ગુજરાતની દરેક મહિલાઓને પણ કહેવા માંગુ છું, તમે પણ નોંધ લેજો આ ભારતીય જનતા પાર્ટીની અસંસ્કારી મહિલાની કે જે અત્યારે દિલ્હીની મુખ્યમંત્રી બની છે. વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, એટલે દરેક લોકોને ખબર પડે કે આ બેટી બચાવો બેટી પઢાઓના બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી એમની પાર્ટીના નેતાઓના સંસ્કાર કેવા છે. જય હિન્દ.